સાવલી નગરમાં ઉભરાતી વારંવારની ગટરની સમસ્યાથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવારની રજૂઆત છતાં પણ તેનું નિરાકરણ ન આવતા આખરે કંટાળીને કોંગ્રેસના કોર્પોરેટરે ભૂખ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. નગરની ગંદકી અને સફાઈ મુદ્દે ચીફ ઓફિસર તેમજ પ્રાદેશિક કમિશનર, પ્રાંત ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી ગંદકી દૂર કરવા અને નિરાકરણ લાવવા માટે 3 દિવસનું લેખિત અલ્ટિમેટમ આપ્યું હતું. આજરોજ અલ્ટિમેટમ પૂર્ણ થતાં કોર્પોરેટર પોતાના સમર્થકો સાથે ઉભરાતી ગટરો પર બેસીને અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું. છેલ્લા 3 ટર્મથી પાલિકામાં ભાજપનું શાસન છે, છતાં વિકાસથી વંચિત સાવલી નગરના રહેવાસી કોંગી કોર્પોરેટરે યુનુસ શેખને ન છૂટકે તેમના સમર્થકો દ્વારા ભૂખ હડતાલ પર બેસીને આ રીતે વિરોધ નોંધાવવાના શ્રી ગણેશ કર્યા છે.
આ પબ્લિકની પ્રજાની સમસ્યા છે, કોઈ એને હલ કરતું નથી. ભાજપ પક્ષ ले जाती है, पुलिस को आगे करती है. જો ભાઈ, આ પાલિકામાં વારંવાર રજૂઆતો કરવા છતાંય અમારો વિસ્તારનો નિકાલ આવ્યો નહીં. ભાજપવાળું નાટક કરને માંડીએ. આ લોકોથી ડરજો ના, મેરા જીવ જાય તો છોડ્યો નહીં લોકો. આ રસ્તાનો નિકાલ જોવે. આ લોકો પોલીસ को आगे करके ને इनकी समस्या ये पूरी આપે. બધા વેપારીઓ.
આજ રોજ અમે આજથી 4 દિવસ પહેલાં સાવલી નગરપાલિકા ચીફ ઓફિસરને સંબોધીને અને ઉપલા અધિકારીઓને સંબોધીને એક લેટર લખેલો કે અમારા મહોલ્લાની અંદર, અમારા ગામની અંદર ગંદકીનો ખૂબ મોટો પ્રમાણમાં ગંદકી ફેલાય છે. વારંવાર રજૂઆત કરવા છતાંય લેખિત, મૌખિક અને સામાન્ય સભામાં અમે વિરોધ પક્ષના તમામ લોકોએ રજૂઆતો કરી છે, પણ આજ દિન સુધી અમારી અરજીને કે અમારી વાતને ધ્યાને લીધી નથી. અને ગટરનું ગંદુ પાણી પીવાના પાણી સાથે નળ કનેક્શનમાં જોઈન્ટ થઈને પબ્લિક પીવે છે, પીવા પર મજબૂર બની છે, કેમ કે એમની પાસે કોઈ વિકલ્પ નથી. આ ગટરનું પાણી જાહેર માર્ગ એટલે ગામનો રાજમાર્ગ જે છે તેની ઉપર નીકળે છે. લોકો ઘૂંટણની ટીંડલીઓ સુધી પગ ડૂબી જાય છે. આ જ જગ્યાએથી પવિત્ર તહેવારો ચાલુ થયા હોય, મંદિરે, પવિત્ર મસ્જિદે અને પવિત્ર મંદિરોમાં બી દર્શન કરવા આ જ ગામનો મુખ્ય માર્ગ છે. પણ આ સત્તાધીશોને કે આ ચીફ ઓફિસરને કે કોઈને શરમ આવતી નથી કે ગામના લોકો ગંદા પાણીનું સામનો કરે છે. અમારા છોકરાઓ અને અમારા કુટુંબવાળા, અમારા મોહલ્લાવાળા, અમારા ગામવાળા આ સમસ્યાથી એટલા બધા પીડાય છે કે બધા દવાખાના ફૂલ છે એટલે બીમારી ને રોગચાળો ભયંકર સાવલીમાં ફાટી નીકળ્યો છે. તમે દવાખાનાની અંદર જઈને તપાસ કરો. આ ભ્રષ્ટાચારી લોકોને કોઈ પણ જાતનો ફેર પડતો નહીં. ગેરકાયદેસર શોપિંગ સેન્ટર બાંધી પૈસા પોતપોતાની રીતે ભાગ પાડ્યો છે. મસાણના લાકડા 4000 મણ વેચી ખાઈ ગયા છે. અમે લેખિતમાં પોલીસમાં અને અહીંયા પણ રજૂઆત કરી છે. આજ દિન સુધી કેમ આ લોકો આ અરજીને ધ્યાને નહીં લેતા? કેમ અમે ટ્રેક્ટરના નંબર, પાર્ટીનું નામ પણ આલ્યું છે, તોય આ મસાણના લાકડાઓ આ ચોર લોકો પાછા લાવતા નહીં ને એના પૈસા કે એ ચોરોને પકડતા નહીં. તો ચોરી અહીં સાવલી નગરપાલિકામાં જ છે, સાવલી નગરપાલિકામાં જ છે અને ભ્રષ્ટાચાર સાવલી નગરપાલિકામાં જ છે. અને આખા દેશની અંદર આ જ રીતનો ભ્રષ્ટાચાર આ લોકો કરે છે. સાવલીથી માંડીને દિલ્હી સંસદ સુધી ભાજપની સરકાર હોય, ખોટી ખોટી બંડો પુકારે છે કે અમે ભ્રષ્ટાચારી નથી. જોઈ લો એમનો વહીવટ અને એમનો કર્તવ્ય કે કેટલો ભ્રષ્ટાચાર ખોટી.
આજે તમે નગરપાલિકાએ પહોંચીને શું રજૂઆત કરી છે?
અમે ગટરના પાણીનો નિકાલ નહીં થાય, અમારા રોડ રસ્તાનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે ભૂખ હડતાલ પર બેસીશું. અમને પોલીસ ઉઠાઈને ડાયરેક્ટ લઈ જાય છે, તો કેમ પોલીસ સ્ટેશનની અંદર અમારી અરજીને કેમ ધ્યાને નહીં લેતા? કેમ ચીફ ઓફિસર કે કોઈ આ લોકોનું ધ્યાન નહીં દોરતા? કેમ એ આરોપીઓને પકડાવતા નથી? મસાણના લાકડા ચોરી જાય એવો આખો વર્લ્ડની અંદર સાવલી નગરપાલિકાનો કિસ્સો છે.